તો સ્વાગત છે મિત્રો ફરી એક નવા વિડીયોમાં, અને તમારા માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ એવો વિડીયો છે આ, કારણ કે જે પણ ઉમેદવારોએ મિત્રો એક્ઝામ આપી છે કોન્સ્ટેબલની, એ તમામ ઉમેદવારોને ક્યાંક ને ક્યાંક આ માહિતીની ખબર હોવી જ જોઈએ. ક્યાંક ને ક્યાંક નહીં, ખૂબ જરૂરી છે મિત્રો આ માહિતી. તમારા બધા જ ડાઉટ છે એનું નિરાકરણ આવી જશે, કારણ કે હું આજ એવા ત્રણ વિષયો ટોપિક મૂકવાનો છું કે એ આધારે જ ફાઇનલ આન્સર કીમાં નિર્ણય આવી શકે છે. આ ત્રણ નિર્ણયો તમે ખાસ ધ્યાનથી સાંભળજો. તો મિત્રો આ કોન્સ્ટેબલના પેપર પ્રમાણે ત્રણ રીતે નિર્ણય લઈ શકાય છે. તો તમે જોઈ શકો છો, પહેલું છે વાંધા અરજી પ્રમાણે નિર્ણય લેવાશે, અને બીજું છે સિલેબસ આધારે નિર્ણય લેવાશે, અને ત્રીજું છે આગામી ભરતીને ધ્યાને લઈ નિર્ણય લેવાશે. તો હવે આની હું ડિટેલમાં ચર્ચા કરું તો પહેલું છે વાંધા અરજી પ્રમાણે કેવા કેવા નિર્ણયો લઈ શકાય. તો વાંધા અરજી પ્રમાણે બે પ્રકારના ઉમેદવારોએ અરજી કરેલી છે મિત્રો. તો કે પહેલા વિદ્યાર્થી એવા છે કે જેઓ પાસ થઈ ગયા છે બંને પાર્ટમાં, પરંતુ એને ક્યાંક ને ક્યાંક મેરિટમાં આવવાના ચાન્સ છે, તો તેઓ ઉમેદવારોનું કહેવું છે કે એક પણ પ્રશ્ન ન રદ થવો જોઈએ. અને બીજા ઉમેદવારો એવા છે આપણી જેવા કે જેઓ કોઈને કોઈ પાર્ટમાં ફેલ થયા છે, તો તેઓનું કહેવું છે કે જે પણ સિલેબસ બહારના તમામ પ્રશ્નો છે એ તમામ પ્રશ્નો રદ થવા જોઈએ, અને સિલેબસ બહારના હોય એ પ્રશ્નો તો ફરજિયાત રદ થવા જોઈએ. અને ત્રીજી અરજી છે કે આ આગામી ભરતીને ધ્યાને લેવાશે, શું આગામી ભરતીને ધ્યાને લઈને આ નિર્ણયો લઈ શકાશે? તો ઓફકોર્સની મિત્રો બીજી ભરતી આવવાની જ છે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જાહેરાત, તો તેને ધ્યાનમાં લઈને પણ આગામી અરજીમાં કંઈક ને કંઈક સુધારા કરી શકાય છે. તો હવે ચાલો ચોક્કસ કહી દઉં કે ત્રણ પ્રકારના નિર્ણય છે ને એ લેવાશે. તો રિક્રુટમેન્ટ ભરતી બોર્ડ પ્રમાણે મિત્રો ત્રણ પ્રકારના નિર્ણયો લઈ શકાય છે. તો તેમાં છે જો પ્રશ્ન માત્ર રદ કરે અને એના માર્ક્સ ન આપે, આ પહેલો નિર્ણય લઈ શકે. બીજો નિર્ણય કયો છે? તો કે પ્રશ્ન રદ કરે અને તમામ ઉમેદવારોને તેના ચોક્કસ માર્ક્સ આપે, તમામ ઉમેદવારોને આપે, ઓકે, આ બીજો નિર્ણય હતો. અને ત્રીજો નિર્ણય કેવો લઈ શકે મિત્રો? તો કે અથવા તો પાર્ટ એમાં પાસ થવા માટે 32 ગુણો જોઈએ છે એ, અથવા તો પાર્ટ બીમાં પાસ થવા માટે 48 ગુણો જોઈએ છે એ. એ ક્રાઇટેરિયા જે છે ને એ ક્રાઇટેરિયામાં ક્યાંક ને ક્યાંક થોડો ઘણો ઘટાડો. તો મિત્રો એક કટ ઓફ વિશેની પણ હું વાત કરી દઉં તમને કે જો પ્રશ્નો રદ થયા અને એના માર્ક્સ નહીં મળે તો ઓફકોર્સલી તમે વિચારી શકો છો કે કટ ઓફ નીચું જશે, અને નીચું કેટલું? તો કે 95થી નીચે અને 90ની ઉપર, આટલા વચ્ચે કટ ઓફ રહી શકે છે. અને જો મિત્રો પ્રશ્નો રદ થયા અને તમામ ઉમેદવારોને તેના માર્ક્સ આપવામાં આવ્યા તો કેટલું કટ ઓફ જઈ શકે? તો કે તો મિત્રો I think 112-13 marks જેવું અથવા તો 110ની આજુબાજુ જેટલા પણ ઉમેદવારોને માર્ક્સ થાય છે તે બધા ઉમેદવારો મેરિટ લિસ્ટમાં આવી શકે. આ જે માર્ક્સ કીધા છે મેં જનરલ કેટેગરીના કીધા છે, એની પ્રમાણે થોડા ઘણા વધઘટ બીજી બધી એની પછીની જે કેટેગરી છે એમાં ક્યાંક ને ક્યાંક ઘટાડો જોવા મળે છે મિત્રો.
આ જે
ઓકે, તો એ કેટેગરી પ્રમાણે પણ ક્યાંક ને ક્યાંક મેરિટ નીચું જતું જોવા મળશે જો ઉમેદવારોના પ્રશ્નો રદ થાય અને એને માર્ક્સ ન આપવામાં આવે તો.
છે તમને
અને સૌથી છેલ્લી બાબત કહી શકાય મિત્રો, તો કે જો હવે ભરતી બોર્ડ ચારે બાજુથી કન્ફ્યુઝ છે કે હવે કરવું તો કરવું શું, તો અંદાજે શું કરી શકે ખબર છે? આપેલ જે આ એક્ઝામ આવેલી છે ને એના પેપરમાં કશો સુધારો ન કરે, કારણ કે કશો સુધારો કરવા રેખો છે નહીં. એ તો તમને ખબર છે, છે તો કરવા રેખો સુધારો ઘણો બધો, પરંતુ નિર્ણય લઈ શકે કે કંઈ સુધારો ન કરે, કારણ કે બધી બાબતો ભેગી થાય છે, તો એને ધ્યાનમાં રાખીને કોઈ પણ નિર્ણય ન લે અને આમને આમ જેટલા પ્રશ્નો હતા એ પ્રમાણેનું મેરિટ બનાવી દે. તો મિત્રો મેરિટ છે 105 103 આજુબાજુ અટકી શકે છે. ઓકે, તો મિત્રો મેં વાત કરી એમ આટલા જ સંભવિત પરિણામો હતા, કારણો હતા કે જેને આધારે તમને ફાઇનલ જે આન્સર કી આવશે એમાં આટલા પ્રકારના નિર્ણયો ક્યાંક ને ક્યાંક તમને જોવા મળવાના છે. તો મિત્રો આ માહિતી તમને જો ગમી હોય, ચેનલ પર નવા હોય, ચેનલ સાથે જોડાવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓલ ઉપર દબાવી રાખજો, કારણ કે આપણે આવા જ અવનવી માહિતી તમારી સમક્ષ શેર કરતા રહીશું.
છે.